મારું નામ શંભુભાઈ મિસ્ત્રી, હું ધાંગધ્રા શહેરમાં રહું છું. આમ તો હું વુડન આર્ટિસ્ટ છું, પણ એક દિવસ મેં મંદિરમાં આ નારિયેળના કાચરા જે જોવેર અને જે વેસ્ટમાં પડેલ અને તેનો કોઈ ઉપયોગ નહોતો, તે જોઈને મને એવું થયું કે આમાંથી કંઈક એવી વસ્તુ બનાવી જે સુશો ઘરમાં સુશોભન લાગે, તેને રોજિંદા ઉપયોગમાં આપણે વાપરી શકીએ. જેમ કે ચાના કપ છે, કીટલી છે, કે જે નેચરલ, જે કુદરત સાથે જોડાયેલી વસ્તુ છે, એને આપણે બનાવીને એનો ઉપયોગ કરી શકીએ એવો મને વિચાર આવ્યો. અને પછી મેં આ નારિયેળના કાચરામાંથી વસ્તુ બનાવવાનું ચાલુ કર્યું ધીમે ધીમે, અને છેલ્લા પાંચ છ વર્ષથી આ નારિયેળના કાચરામાંથી હું વસ્તુ બનાવું છું અને તેને તેનું વેચાણ પણ કરું છું. અને લોકો આ કલાને ખૂબ વખાણે છે અને એકદમ નેચર, જે નેચરને નેચરને અનુરૂપ હોવાથી લોકો આ વસ્તુ પસંદ પણ કરે છે. અને ઘરના સુશોભન માટે હું અનેક પક્ષીઓ જેમ કે બગલા હોય, મોર હોય, કે ઘરના વોલ વોલ ઉપર ટીંગાડવા માટે નારિયેળના શોપીસ હોય કે ફ્લાવર પોટ હોય વગેરે વસ્તુ આ નારિયેળમાંથી ખૂબ સુંદર બને છે અને એકદમ નેચર લાગે છે. અને આ વસ્તુ મેં ઘણા વર્કશોપ પણ હું અટેન્ડ કરું છું અને લોકોને આ નારિયેળના કાચરાનો કેવી રીતે ઉપયોગ કરવો અને કેવી રીતે ઘરના સુશોભન માટે આ વસ્તુ બનાવવી તેના માટે હું નવી પેઢી અને નવા વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન આપું છું કે આ વેસ્ટમાંથી આપણે બેસ્ટ કઈ રીતે બનાવી શકીએ અને પોતાની કળાને કઈ રીતે આપણે બહાર લાવી શકીએ અને દેશ વિદેશમાં આપણી આ કળાને આપણે એક લોકો સુધી પહોંચાડી શકીએ, જેથી કરી વિદ્યાર્થીઓ પણ ભણતરની સાથે પોતાના સ્કિલ ડેવલપ થાય તેમના માટે આ નારિયેળમાંથી અનેક વિવિધ વસ્તુઓ બનાવું છું.
હું અશોક કપૂર ધ્રાંગધ્રાથી. મારા મિત્ર શંભુભાઈ મિસ્ત્રી વેસ્ટમાંથી બેસ્ટ એટલી બધી સારી સારી વસ્તુઓ બનાવે છે, જે આપણા ઘરમાં ડેકોરેશનમાં, ખાવા પીવામાં પણ ઉપયોગમાં લઈ શકાય તેવી વસ્તુઓ બનાવે છે. આમને ઘણો બધો શોખ છે અને ઘણા છોકરાઓને નિશાળોમાં જઈને શીખડાવે છે અને મનથી કામ શીખડાવે છે. એમનો ઉદ્દેશ જ છે કે ગમે તે વેસ્ટ વસ્તુ હોય એને કેવી રીતે ઉપયોગ કરવો. નારિયેળના કાચલા જે રહી જતા હોય મંદિરોમાં ને બધી જગ્યાએથી લાવીને એમનો ઉપયોગ સારી રીતે કરીને, સારી મહેનત કરીને આ પ્રમાણે જે વસ્તુઓ અહીંયા મૂકી છે, બનાવે છે અને વેચાણમાં પણ મૂકે છે. એમનું ઉદ્દેશ્ય છે કે બધી એની વેસ્ટની વસ્તુઓ એ સારા ઉપયોગમાં લઈ શકાય. એ ઘરમાં જે ડેકોરેશનની વસ્તુઓ હોય, ચાના કપ હોય, કોઈને ગિફ્ટ દેવા માટેની આઈટમ હોય, એવી બધી સારી સારી વસ્તુઓ. એમને ઘણો બધો શોખ છે આવી વસ્તુ બનાવવાનો કે વેસ્ટનો કેવી રીતે આપણે ઉપયોગ કરીએ કે કચરો પણ ન થાય અને વેસ્ટનો સારો ઉપયોગ થાય, એ એમનો કાયમ ઉદ્દેશ રહ્યો છે.
મારું નામ વાળા પાર્થ છે. હું ધોરણ નવમાં ભણું છું. પીએમશ્રી જવાહર નવોદય વિદ્યાલય ધાંગધ્રામાં એક કેમ્પ કરાવ્યો હતો, જેમાં શંભુ સર અમને શીખડાવતા હતા લાકડાથી અને એ સિવાય એક નાળિયેરમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખડાવ્યું છે. જેમણે એ અમે આગળ જઈને અલગ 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 રીતે આગળ વધવા માટે થઈ શકે છે. અને આ બધું કરવામાં અમારા પ્રિન્સિપલ મેમ અને બધા સ્ટાફનો સાથ છે.
मैं श्रीमती ममता लांजेवार, प्राचार्य, पीएम श्री जवाहर नवोदय विद्यालय ध्रांगधरा, जिला सुरेंद्रनगर से आप सभी को ये ज्ञात करवा कराना चाहूँगी कि माननीय श्रीमान शंभू भाई जो एक बहुत ही सम्माननीय एक कलाकार है, वेस्ट से बेस्ट मटेरियल वस्तुओं को यानी सजावटी वस्तुओं को कैसे बनाया जाए, तो वो है नारियल। नारियल का पानी पीने के बाद या नारियल का उपयोग करने के बाद उसका छिलका और उसकी जो कटोरी जो होती है, हार्ड मटेरियल जो होता है, वो हम फेंक देते हैं। लेकिन ऐसे फेंकी हुई वस्तुओं से वो विभिन्न प्रकार के डेकोरेटिव आइटम्स बनाने में माहिरत हासिल कर रहे हैं और उसी के वर्कशॉप भी हमारे स्कूल में, हमारे विद्यालय में बच्चों के लिए हमने आयोजित किया, जहां बच्चों ने बहुत सुंदर सुंदर रमाकड़े बनाए। बच्चों को इससे एक कौशल निर्माण हुआ है, उनमें एक अपने आत्मनिर्भरता, जैसे कि हमें पता है कि आत्मनिर्भर भारत कैसे बनाया जा सकता है। बहुत सारे ऐसा हो जाता है कि कभी-कभी किसी कारणवश बच्चों को बच्चों को नौकरियां नहीं मिलती है या अच्छे प्लेसमेंट नहीं मिलता है, तो ये सारे स्किल कौशल अगर बच्चा सीख जाता है तो ज़रूर वो अपना जीवन यापन आगे जाकर इस कला के बदौलत बच्चा कर सकता है।